હિંમતનગર બી ડીવીઝન પોલીસે પાકીટ ચોરી કરતી ગેંગ ઝડપી, ગેંગ પાસેથી રૂપિયા ઓગણચાલીસ હજાર બસો મળી આવ્યા. હિંમતનગર બી ડીવીઝન પોલીસે પાકીટ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી ગેંગ પાસેથી રૂપિયા ઓગણચાલીસ હજાર બસો મળી આવ્યા છે. બી ડિવિઝન પોલીસે ધાણધા ફાટકથી રિક્ષા સાથે ગેંગને ઝડપી લીધી. અમદાવાદના નરોડા અને કુબેરનગરમાં રહેતી ગેંગના પાંચ લોકો ઝડપાયા, બે ફરાર છે. હિંમતનગરમાં આઠ દિવસ પહેલા યોજાયેલી શોભાયાત્રામાં ગેંગે ચોરી કરી હતી. શોભાયાત્રામાં ગેંગ જોડાઈને અલગ અલગ લોકોના પાકીટની ચોરી કરી હતી. શોભાયાત્રામાં અલગ અલગ લોકોના સાઠ હજાર ચારસો ચોરી થયા હતા. હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે રોકડ રૂપિયા ઓગણચાલીસ હજાર બસોને રિક્ષા મળી એક લાખ ઓગણચાલીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો. Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.